હા, દીકરા સાગર, આજે હોસ્પિટલે જવાનું છે, તું આવીશ ને?
ના ના, આ રોજ રોજ શું છે દવાખાને જવાની? જુઓ, તમને કહી દઉં છું કે મારે છે ને હળ હાંકવાનું હોય, ઘણા બધા ખેતીના કામ બાકી છે ને તમે શું કે જ્યારે હોય ત્યારે બસ દવાખાને લઈ જાશો, દવાખાને લઈ જાશો, કાંઈ નથી તમને.
બેટા, તું કેવી વાત કરસ? હા, તારા બાપુજીની તબિયત ન થારી એટલે તારે એના માટે કરવું પડે. હા, હંધુ ભેગું કોના માટે કર્યું છે તારા બાપુએ?
તો હું એકલો જ કેમ? મને ઈ કયો પેલા. હા, રાજુલને તમે ભણાવી કે નહીં? તો એનો પણ હક બને છે ને રૂપિયા કમાય છે. હા, એની પણ કઈક ફરજ હોય કે નહીં? એને કયો ઈ લઈ જાય અને ઈ હવે તમારી હરખી સેવા કરશે, ધ્યાન રાખશે તમારું. બીજું હું?
હા દીકરા, હા, આ દીકરીએ ઘણો ટહડો કર્યો છે. હવે આ ફરજ તું બધાને તો સારું બેટા.
મારી પાસે સમય નથ, સમજો તમે, મારા ઘણા બધા બીજા કામ છે, આમાં નામાં રહું.
બેટા, સમય કોઈની પાસે હોતો નથી, પણ માવતર માટે સંતાનોએ છે ને સમય બચાવવો પડે છે, સમજ્યો?
આ ખેતીમાં છે ને વાદળા, વરસાદ અને વાવણીના ટાણા નથી ખબર હોતી કે મારે કેટલો સમય ક્યાં આપવાનો છે. એ તો એના ટાણે જ આવે.
તો તું જા ભાઈ, જા, તારી વાડી લીલી કર. અહીંયા અમે ભલે હુકાતા. આ ભગવાને એક આપ્યો છે ને, એ તારા જેવો કપાતર ને નાલાયક. જા જા, વાડી ભેળો થા.
દીકરા, તને ખબર છે, હા રાજુલ છે ને તારી બહેન, એ દૂર છે, નહીતર તને મદદ કરવા આવત. અને તને જરાય શરમ નથી આવતી તારા બાપુને ના પાડતા?
બસ બસ, હવે શિખામણ તમારી પાસે રાખો અને કેવા કડવા વેન બોલી સાંભળતા નથી તમે. જો તમને કહી દઉં છું કે હરેક મા બાપની ફરજ હોય એને દીકરાને મોટા કરવાની. મોટા કરી દીધા, બહુ થઈ ગયું, પણ દીકરાને પોતાની મરજીથી જીવવાનો હક બને છે, એને એની રીતે રહેવાનું હોય કે તમારી સેવા જ નકરી કર્યા કરવાની.
અરે દીકરાની કોઈ ફરજ ન હોય કા, મરતો હોય તો મરવા દો.
હા, તો જીવ તારી મરજી પ્રમાણે. હા, ભૂલાઈ ગયું તો અમને કે અમે છે ને કાળમીળ પથ્થર પર પાણી રેડી રહ્યા છીએ.
સારું.
અને તમે છે ને ખોટી ઉપાધિ ન કરો. ના પાડું છું, આવી કોઈની આશા રખાય જ નહીં, ભલે નહીં આપણું સંતાન હોય તોય.
તન્નો, હા, બાપુની સેવા કરવાનું હંધાય મને કહે છે કે આપણે જ કરવી જોઈએ. આ આપણે કઈ ખોટું તો નથી કરી રહ્યા ને? અને આમ ગામમાં ચર્ચાનો મુદ્દો આપણે બે જ છીએ.
કાંઈ વાંધો નહીં, ગામને જે કેવું હોય ને કહેવા દ્યો. આ તમારી બેન હોતન છે, એને કોઈ કાંઈ નહીં કહે. તમારે એકલાને આ બધી ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
અરે પણ હું દીકરો છું અને દીકરા તરીકેની પહેલી ફરજ મારી કહેવાય, એટલે હું કઈ ખોટું તો નથી કરતો ને.
તો એટલો બધો શોખ હોય તો ફરજ નિભાવો ને, પણ આગળનું વિચારજો કે આપણું ભવિષ્ય બાકી છે, પછી આપણું બેયનું હું?
એ વિચારીને જ આગળ નથી વધતો. અને હા, રાજલને ભણવામાં કઈ ઓછો ખર્ચ ન થાય, અંધો હિસાબ છે, એકડે એક થી બધો હિસાબ લખેલો છે.
તો પછી બેમાંથી એક રસ્તો પસંદ કરવો જ પડે, કાં તો ફરજ અને કાં તો ફરજની વહેંચણી.
અરે પણ આ સમાજ શું કહે છે એના વિચાર આવે છે મને. અને આમે આ શહેર તો મારે જવાનું છે, તો મને એમ થાય છે કે બાપુને
સમાજ સામું જોવાની કોઈ જરૂર નથી, આપણાથી થાય ને એટલું કરાય. અને નગરમાં બાપુને ભેગા લઈને જાઓ તો તમે તમારું કરશો કે એનું કામ કરશો દવાખાનાનું?
છતાંય વિચારવું પડે ને. હા, હું એમ કહેતો હતો કે એ બેયને લઈ જાઓ, હું મારું કામ પતાવી ને ઈ એમનું પતાવે.
અરે એટલું બધું મન થતું હોય તો મને લઈ જાવ ને, હું એ જાત્રા કરી લઉં. આખા ઘરને લઈ જાઓ ને તો આખા ઘરની જાત્રા થાય. જરા વિચાર કરો, લાંબો વિચાર કરો કે ખીચા પહેલા જોવાના હોય, ગામના વિચાર પછી કરવાના હોય. જો આ તમે રોજ ઉઠીને વાડી આવીને એકને એક વાત કરો છો. અરે ગૌઢિયાને મૂકો તડકે. હવે આમે શરીર પતી ગયા હોય, વરહ બે વરહ કે 5 વરહ પછી તો એને મરવું જ છે ને. પણ આપણો ખજાનો ખાલી ન કરાય એની વાહે એટલી બુદ્ધિ છે કે નહીં તમારામાં?
હા હા, હવે મને ખબર છે હંધી.
ખબર છે એટલે તો આવું કરો છો વારે ઘડીએ. ડોહાને લેતો જાવ, કાંઈ જરૂર નથી. ન્યા જાહે તો ઓલું ખાવું ને ઓલું લેવું ને આમ કરવું ને આમ મૂકવું ને. હમણાં લુગડા લેવાનું કહેતા હતા, યાદ છે ને?
ઠો ઠો કર્યા કરે છે આખો દી ઘરમાં.
તે મોઢામાં ડૂચા ભરાવી દેવાય, ઠો ઠો કરે છે તે. નકર ખાવામાં કોઈ થોરો જ નથી રાખતા.
સારું ભાઈ, કાંઈ નથી જવું, બસ હું જાઉં છું અત્યારે અહીંથી. હા, વેલા હાર ઘરે વહી આવી અને કહેતી નહીં તું.
બહુ ડાયા. હું કોઈને કાંઈ નહીં કહું, તમારા પેટમાં વાત રહીશ કાંઈ પેલા?
જાઓ.
જાવું જાવું ને પૂછતું જાવું આંખે કરવા.
હા વો બેટા, હા વો બેટા, તનુ.
હું છે?
હે બેટા, આમાં થોડું પાણી નાખી દો અને થોડું પાણી ગરમ કરતા આવજો અને પાછું આનું ઢાંકણું લેતા આવજો, ઉઘાડું પડ્યું છે.
વાહ ભાઈ વાહ, જબરા નિયમ છે હો ડોહલા તમારા. ઘરની તિજોરીઓ ખાલી કરી નાખી અને હવે તપેલાને ઢાંકણા ઢાંકવા છે તમારે.
અરે હો બેટા, આમ કડવા વેણ તો ન બોલો, આ બીમારને વધારે બીમાર કરશો.
હમ.
અને નેપકિન આપજો, આ માખું બહુ કનડે.
કનડે જ ને. હું બોલું એટલે આખા ઘરમાં બધાને ઝેર જેવી લાગુ છું, પણ આ માખીયુને ખબર પડી ગઈ છે કે હંધોય માલ છે ને ગૌઢિયાઓ પાસે છે, એટલે તમને આવીને ચોટે છે માખીયું.
હા, અરે ઓ બટા, આ સંતાનની ફરજ આવે એટલું તો જાણો. હવે ક્યાં નડ્યા તમને?
હું છે ને કે આ ઘરની નોકરાણી નથી, પૈણીને લાવ્યા છો મને આ ઘરમાં. અને વાત રહ્યા બધા કામની, તો તમારા ધર્મના એક પત્ની ભગવાને તમને આપ્યા જ છે, એને ચીંધો આ બધુંય.
અરે ઓ બેટા, હું એવું કઈ નથી કહેતો તમને, પણ આ તમારા વલણમાં નરમાશ કાં નથી? અરે એક વાત ન ભૂલો, આ ઘર છે ને, આ ઘર હજી તમારા હાહુના નામનું છે, એ ન ભૂલતા.
હું એ જ કહેવા માંગુ છું કે આ જમીન ને મકાન ને હંધુય છે ને એ મારા નામે કરી દ્યો, નકર અંત સુધી શું થાય ખબર છે? નકર આ માખી, આ ઉઘાડા ઢાંકણા ને આ ગરમી તમને છેલ્લા શ્વાસ લેતા ઈ જ જોહે, માણા કોઈ નહીં જોવે.
હે ભગવાન, આવું ક્યાં મા બાપને સાંભળવું ગમે? હવે તો ચિઠ્ઠી ફાડ મારા નામની.
હું એ જ કહું છું ભગવાનને, એમ રોજ કહું છું કે ચિઠ્ઠી ફાડો, જો તમે નવરા ન હોય ને તો એ કામ મને હોપી દ્યો, કારણ કે હવે આ ઢોળા કરી કરીને હું થાકી ગઈ છું, નકર તમારી પેલા મારી ચિઠ્ઠી ફાટી જાય.
હા, યાદ રાખજો હો બેટા, આ તમારા સ્વભાવ છે ને તમારા ગુસ્સા છે આ ઘર તૂટી રહ્યું છે.
એમ અટાણ લાગી તો મને એમ હતું કે તમારી દવાના ખર્ચા કરી કરીને આ ઘર ખાડે જાય છે. ખાડે પુગાડા તો હક નથી. ઉડવા નેપકી.
વહુ બેટા, અહીંયા આવો તો જરા, કામ છે તમારું.
હા, બોલો.
તમારી હારે થોડી વાત કરવી છે.
કાન ખુલ્લા, બોલવા માંડો.
હા, ઘરમાં થોડા ઓછા ઝઘડા કરતા જાઓ. આ ઉપાધિના ભારા ઓછા નથી. હા, તમારી લીધે ઘરમાં ઝઘડા થાય અને ગામ આખું સાંભળે.
ગામ ઈ હંધુ સાંભળે છે, પણ આ ઘરના ઢવડા હું એકલી કરું છું, ઈ ગામ જોતું નથી.
તન્નુ, તું શાંત પડ. હા છે ને, તને ખબર છે તારી તબિયત સાચવવાની જરૂર છે. રાતના તાવ આવી ગયો તો.
ત્યાં ક્યાં કોઈ સમજે એમ છે? ગમે એટલી શાંતિ રાખે તો ઉકાળાવાળા બેઠા જ છે ઘરમાં.
તનુ, ઘર છે ને એ તણાવથી દુખી થાય છે, અને તને તાવ હોય તો તું આરામ કર, કજિયા હું કામ કરસ?
તો પછી એક કામ કરો ને, તમને આટલી બધી નડતી હોય ને તો કામ અને કામમાંથી મુક્તિ આપો અને કા દુનિયામાંથી મુક્તિ આપો. બાકી એકલા હાથે કાંઈ થાય ને તો ખબર જ હશે ને.
માં, જરા સમજો. હા, તનુ પણ છે ને બિચારી એકલી છે અને જીવવા જેવડી ઉંમર છે ને, એ તમને બધા નહીં કહે તો કોને કહે? અને એને શાંતિ જીવવા દ્યો ને.
હું હંધુય સમજુ છું, પણ તમે બે કાંઈ ન કરો ને તો કાંઈ નહીં, પણ ચૂપ તો રહ્યો.
હાંભળું તમે, હાંભળું? મારા ઉપર આ ઘરમાં કોઈને દયા નથી આવતી. બસ આવા શબ્દો બોલી બોલીને દુખી જ કરે આપણને.
તારી વાત સાચી છે, વિચાર કરો જરા. હા, છે ને એ થાકી જતી હોય અને થાકના કારણે એની તબિયત ખરાબ થતી હોય અને એટલે બોલાઈ જતું હોય, એટલે ગુસ્સો કરતી હોય. એને આરામ કરવા દ્યો અને શાંતિથી બધું પતાવો.
હા બરાબર છે બેટા, પણ આ ગુસ્સો છે ને એક દી આ ઘરને તારા મા બાપને હંધાઈને ખાઈ જશે, પછી બેઠા બેઠા પસ્તાવો કરજો. હ,
બોલી લીધું. માંદા હોય ને તો વધારે માંદા કરવા આપણને એ બોલાવે હંભળાવા હાટુ. પસ્તાવો કરજો, પસ્તાવો કરજો. અટાણે કાંઈ ઓછા પસ્તાય છે?
અને તાવ હોય એવું લાગે છે જરાય? એના મોઢા પરથી વર્તાય છે? અને દર વખતે તારે તારી બાયડીનો જ પક્ષ લેવો છે. સીભડો તો હાથ વેતનો ચાલે છે.
જોવાની દ્રષ્ટિ અલગ હોવી જોઈએ.
હા હા, એ આવી પછી તારી દ્રષ્ટિ સૃષ્ટિ બધું બદલાઈ જ ગયું છે.
પપ્પા,
અરે દીકરી, હે હે, ક્યારે આવી બેટા?
હમણાં આવી.
અરે બેટા, આ દવા લેવી તું? સારું છે, લે તું આવી.
પપ્પા, આવું જ પડે ને. સંતાનોની ફરજમાં આવે છે કે મા બાપની સેવા કરે, એમનું ધ્યાન રાખે. અને આ દવાનું તો છે ને ભાભીએ કીધું હતું એટલે લેતી આવી.
હા હા મારી દીકરી, હા તારી ભાવના જોઈને દિલ ભરાઈ જાય છે. હવે તું આવી ગઈ છો ને તો હું હવે હાજો થઈ જાય.
પપ્પા, તમે વધારે ના બોલો. આ લ્યો, આ દવા પી લો. આ લ્યો. હવે સારું લાગે છે? પપ્પા, સાચું કહું ને તો આ તમારો હસતો ચહેરો, આ તમારો વિશ્વાસ, એ જ મારા માટે સાચું ધન છે. તમે જરાય ચિંતા ના કરો, આ તમને છે ને આમ સારું થઈ જશે.
દીકરી, આ તું મને ભલે આશ્વાસન આપે, પણ એ તો હું જાણું છું કે હું હવે કેટલું જીવવાનો છું.
બહુ જ લાંબુ, હજુ તમારે ઘણું એ જીવવાનું છે આ અમારા ભાઈ બહેન માટે.
ના બેટા, લાંબુ નથી જીવવું. આ કોઈ ઉપર ભાર બનીને મારે નથી જીવવું. જેટલું જીવવું ને એટલું સારું જીવવું છે.
તો તમને કોણ કહે છે કે તમારે ભાર બનીને જીવવાનું છે? તમારે તો અમારો આધાર બનીને જીવવાનું છે. જો બહુ વધારે ના વિચારો, આ શાંતિથી પાણી પીવો અને સૂઈ જાઓ.
હા દીકરી, આ તું અમારી હિંમત બનીને આવી છે. સારું મારી દીકરી, હવે આવી છો ને તો હમણાં રોકાજે હો.
હા, આ વખતે છે ને થોડી વધારે દિવસની રજા લઈને આવીશું એટલે રોકાઈશ.
ખમા ખમા ઘણી મારી દીકરી, ખમા તને.
હવે છે ને આ ચિંતા મૂકો અને શાંતિ રાખો. હવે હું આ ઘરમાં આવી ગઈ છું ને તો પહેલાની જેમ જ રહેશ, પહેલા જેમ ખીજાતી હતી ને એમ.
હા મારી દીકરી, તું તો મારા દીકરા કરતા પણ વિશેષ છે.
સારું ચાલો, આરામ કરો હવે. હા
હા.
ભાઈ, હાલે આ પૈસા, પપ્પા માટે છે ને થોડું ફ્રૂટ લેતો આવ. આપણી જવાબદારી છે ને તો નિભાવી તો પડશે ને. લે.
હા, જવાબદારીનો ભાર લાગે જ મને. એટલે ખેતીના કામ ને ઘરના કામ બધું હારવાર નથી થતું.
કેવી વાત કરે છે? આ જવાબદારીથી ભાગીશ તો ઘરમાં કોણ કોને ટેકો આપશે? જો હું છું ને, આપણે સાથે મળીને બધું કરી લઈશું. હમ.
હા, તન્નુનું વિચારવું પડે કે નહીં? એના વગર હું કાંઈ નથી. અને આ આખા ઘરની જવાબદારી અને હંધોય બોજ એની ઉપર કેમ?
પહેલા સમજતો કેમ નથી? બીમારી છે, આજે છે ને કાલે નહીં હોય, એ કઈ થોડી કાયમ રહેવાની છે. જો બહુ વધારે લાંબુ ના વિચાર, આવું ફાલતુનો વિચારે છે ને એટલે જ આવું થાય છે. આપણે જોઈ લઈશું.
હા, બોલવું સરળ છે, કરવું સરળ નથી. હા, જસ અને જોડા બે ખાવા પડે. ગામડું છે આ. અહીંયા છે ને, હા, મેલા ટોપલા જ ઉપાડવાના હોય, ફૂલના હુંડલા ન ઉપાડવાના હોય.
હા તો કઠિન હોય ને તો પણ કરવું તો પડે જ તે. હા, આપણા એકના ઘરની વાત નથી, બધા જ કરતા હોય. બીજા જેવી રીતે જવાબદારી નિભાવે ને એમ આપણે નિભાવવી પડે.
તું છે ને હિંમત વાળી છો ને, ઓફિસમાં બેહીને નિરાંતે કામ કરે જ ને એટલે આવી હારી હારી વાતો કરે છે. પણ સાચી વાસ્તવિકતા તો આ ખરા તડકે જ નીકળે, જ્યાં ખુલ્લા પગે ઉઘાડા માથે મહેનત કરવી પડે છે મારી બેન.
આ બધું કરવા માટે હિંમત નહીં, પણ પરિવારમાં પ્રેમની જરૂર છે. હા, વાત જેટલા જલ્દી તું સમજી જઈશ ને એટલું તારા માટે જ સારું છે. મોડું નથી થયું હજુ.
મને નો શીખવાય. આ તનુન કોઈ પૂછે છે કે એને હું જોઈએ છે કે હું નહીં, એને હું ગમે છે કે હું નહીં? જ્યારે હોય ત્યારે બસ શિખામણ આપવાની. આ તું 2 દિવસ આવી છો ને તો શાંતિથી રોકા, મગજમારી ન કર.
સારું, હું તો એવું વિચારું છું કે બધાનું ધ્યાન રાખી શકો, બધા માટે વિચારી શકો. અત્યારે બધી વાત છોડ ને, ફ્રૂટ લઈ આવીશ.
ના, કામ છે મારે ઘણું.
ઠીક છે, હું જ લઈ આવું છું. ભાભી, આ લે, આ રકાબી છે ને ધોવાની રહી ગઈ હતી. આ મેં અત્યારે જોયું, ત્યાં અંદર જ પડી હતી.
એક મિનિટ, તો તમારા હાથ ભાંગી ગયા છે? આ ઘરમાં હું એક જ દેખાવ છું કામ કરવા હાટું? તમે ઉટકી નાખો ને.
તમે ધોતા હતા ને એટલે મેં તમને આપી. તમે ના હોત તો હું કરી જ નાખેત ને.
એમ હું ન હોત તો કરી નાખત ને, તો એવું સમજી લો કે હું આ ઘરમાં નથી, હવે કરી નાખો.
ભાભી, શું થઈ ગયું છે? કેમ આવી રીતે વાત કરો છો?
તનુ, હા કેટલા દી આપણા ઘરે? આવી રીતે દીકરીઓને ન કહેવાય એટલી તો સમજણ છે કે નહીં તમારા?
ના ના, જરાય સમજણ નથી મારામાં. હા, ઘરમાં બેનબાનું રાજ તો હાલે છે, અહીંયા હોય કે ન હોય બધા કામના ઢહડા અમારે જ કરવાના.
ભાભી, હું આ ઘરમાં રાજ કરવા માટે નથી આવી, હું તો મારી જવાબદારી નિભાવવા માટે આવી છું. એટલે ખોટી ગેરસમજણમાં ના રહો.
જોયા તમારા બધા પેતરા, એટલે બધું સારું બનવાની કોઈ જરૂર નથી. અને છે ને આ ભોળા માણાની મજાક ન કરો, ઈશ્વર ક્યાંય રાજી નહીં થાય.
તનુ, હા રાજુલની નરમાશ તો જો તું ક્યાં તારી સામે બોલે છે. જો એ બે દી માટે આવી છે અને આવું.
વાહ ભાઈ વાહ, એ બે દીથી આવી છે તો એની બધાને પરવા છે, મારી કાળજી કોઈ નથી દેખાતી. જો હું બગડીશ ને તો બહુ ભૂંડું થાય, ખબર પડી જાય કે કેટલી વીહે હો થાય એમ.
ભાભી, તમારી કાળજી, તમારું કામ અને આ તમારી વાતો ને તમે પોતે અમારા માટે બધું જ મૂલ્યવાન છે. હું ફક્ત તમને ટેકો આપવા માટે આવી છું.
અને એટલો બધો ટેકો દેવાનો શોખ હોય ને તો એક કામ કરો ને, આ ડોહી માને ને ડોહા બાપાને ભેગા લેતા જાઓ એટલે મારે નિરાંત.
જો આ અમારું ઘર છે અને અમારું ઘર છોડીને અમે ક્યાંય નથી જવાના. એટલે છે ને તમે આ બધી વાત તો રહેવા જ દેજો, સમજી ગયા? ગુસ્સામાં આવું ન બોલતા.
હા ભાભી, મમ્મીની વાત એકદમ સાચી છે. માણસે ગુસ્સામાં આવું ન બોલવું જોઈએ. અરે આજુબાજુમાં બધા સાંભળશે તો કેવું લાગશે, કેવું વિચારશે?
ઈ છે ને તમારા લોકોનો પ્રશ્ન છે, તમે કે સમાજ બેમાંથી એકેય મારું કામ કરવા નહીં આવો. ઘરના કામે વળગો મા દીકરી સલાહ આપ્યા વગર. હમણાં ડોહાને ઉઠાટી ઉપડવાની તૈયારી છે બસ હવે.
સારું, તમે જાઓ, હું કરી નાખીશ.
તો કરવું જ પડે, ક્યાં જાવું?
મમ્મી, તમે જાઓ.
જો હું છે ને આ રોજ રોજના ઝઘડાથી કંટાળી ગયો છું, થાકી ગયો છું. મને તો લાગે છે કે બાપાની પહેલા કદાચ હું જ ઉકલી જાય પહેલા.
એમ તોય દોષી તો હું જ થાઈશ ને આ બધી વાતમાં. અરે હું તો કહું છું કે આ ઘર મૂકીને વયા જાય ને એટલે એક પછી એક બધું છૂટી જાય.
તો જરાક તો વિચાર કર, હા પરિસ્થિતિ એટલી મુશ્કેલ છે ને કે આપણે જ આપણા ઘરને છોડવાની વાત કરીએ છીએ.
તે કરવી જ પડે ને ઘર મૂકવાની વાત. અપમાનમાં કાંઈ બાકી મૂક્યું છે કાંઈ? હે, હા, એની સોડી આવી એટલે બસ એના ગીત ગાવાનું ચાલુ.
આ ઘર છોડવાનું મન નથી થતું મને, અને ભાગી જવું એ રસ્તો કઈ કહેવાય? આ
તો એક કામ કરો ને, તમે મને તમારો વિચાર જણાવો. આ આખું ઘર વેચીને ડોહાની દવા કરાવીને એના કરતા ગામ મૂકીને નવી કમાણી ક્યાં ચાલુ થાય ને એ વિચારવું જરૂરી છે અટાણે.
તનું સમજવાની કોશિશ કર. હા, ઘર તૂટે ને એવું હું નથી ઈચ્છતો. અને કાલ સવારે બધા વાતો કરશે કે આપણે આપણી ફરજમાંથી ભાગ્યા કહેવાય.
તો પણ તમને ક્યાં કોઈ કઈ કહે છે? ફરજ નિભાવવાનો એટલો શોખ હોય તો નિભાવ્યા કરો. જો મારી સહન શક્તિ પૂરી થઈ ગઈ છે એટલે આપણે તો આ આયલા.
શાંતિ રાખ તને. અરે તું મારી છે ને જીવન સાથી કહેવાય, અને આટલી અમથી વાતમાં તું આવા નિર્ણય લે કે સારી વાત કહેવાય?
તમારે જે કરવું હોય એ કરો. મેં તમને કીધું ને કે મારે જાવું છે એટલે જાવું છે, બસ.
અરે શ્રવણ ન બનવું તો કાંઈ નહીં, પણ આમ નગુણો તો ન ચીતેર મને.
તમારે જે કરવું હોય એ કરો, કીધું ને મેં.
હું આવું છું, ઊભી રે.
અરે
અમે આ ઘર છોડીને જઈએ છીએ.
કેવી વાત કરસ બેટા? હવાની ને સો બેટા, પરિવાર એક હારે રહે ને એ મહત્વનું છે, તૂટે નહીં. તમે સમજાવો ને આપણા સાગરને. આ લોકો ઘર છોડીને જાય તો લોકો આપણી પણ માછલા ધોવે.
હા દીકરા, હા સાચી વાત છે તારી માની. હા, મારી દવા ન કરો ને તો કાંઈ નહીં, પણ આમ ઘર મેલીને તો ન જાઓ.
અમે અમારો નિર્ણય કરી લીધો છે. હવે તમે તમારું કરો ને અમે અમારું કરશું.
હું પણ આજ ઈચ્છું છું અને તમારો દીકરો પણ. એટલે હવે મહેરબાની કરીને મનાવવાની કોશિશ કોઈ ન કરતા.
સો એક વાત કહું, બીજું કાંઈ નહીં, પણ તમે આમ અચાનક નિર્ણય લીધો તો તમે રહેવો ક્યાં, જશો ક્યાં, ઈ તો કયો.
દીકરા, આ દીકરો દીકરી એક સમાન છે. આ પીડા કઈ કાયમ ન ટકે. આ થોડોક જાળવી સમજીને વિચાર કર દીકરા.
હું તમને કહી દઉં ને તો સાંભળી લ્યો કે હું તન્નુ હારે જ ઊભો રહીશ, એનો સાથ આપીશ.
જો અમારો નિર્ણય છે ને આ છેલ્લો છે. અમે ઘર છોડીને જાહું ને તો તમને શાંતિ મળશે ને અમને શાંતિ મળશે.
બસ રજા આપો હવે.
સો બેટા, તમે લોકો ક્યાંય ન જાઓ. એવું હોય તો આપણે આગળના ભાગ પાડી દઈએ ને.
અને દીકરા, આમ પણ અમારા ગયા પછી આ ઘર તો તમારું જ છે ને, તો કોના માટે તમે નોખા થાવ છો?
જો સાગર, મારો નિર્ણય અડગ છે અને તમે જો ફરી જાઓ ને તો હું તમને મૂકીને એકલી વહી જઈશ અને પાછી કોઈ દી નહીં આવું.
હું તને ખોવા નથી માંગતો. તો તમે લોકો હવે આ જવાબદારીમાંથી મુક્ત કરો ને મને, એટલે અમે જઈએ.
ભલે દીકરા, આ પિંજરામાં છે ને પંખી હારા લાગે, માણા નહીં. જા દીકરા જા, ઉડી લે તું, જીવી લે તારી જિંદગી. અને જો ક્યાંય આશરો ન મળે ને દીકરા, તો પાછો આવજે. આ ઘરના દરવાજા તારા માટે હંમેશા ખુલ્લા છે.
એ ચાવી ગુડો ને હવે ઝટ.
ગોતું શું મળે તો થાય ને.
આવી ગયા.
ભાઈ, આવી રીતે આમ ભાગવાનું કોઈ કારણ? એમની સેવા કરવી ને એ આપણી ફરજ બને છે. અહીંયા વાડીમાં આવી રીતે અહીંયા રહીશ?
હા તો હું કરું? મારા એકલાની ફરજ થોડી છે, આપણી ફરજ બને છે ને, તો તારી પણ ફરજ બને છે.
બે દિવસથી આવ્યા ત્યારના પ્રેમ ઢોળા ઢોળ થયા છો. જરાક હળવા રહ્યો, હળવા રહ્યો. આ બધું બોલવું સારું લાગે, કરવું બધાને અઘરું જ લાગે હો.
દ્રઢતા હોય ને ત્યાં પ્રેમ ભળે. સમજદાર બનો, ભાગેડું નહીં.
હા તારી વાત હારે હું સહમત છું, પણ હવે આ બાપુની વાંહે ખર્ચા કરી કરીને હું ખાલી થઈ ગયો છું, તો મારું કોણ વિચારશે?
ભૂલી ગયો, આ તારી બેન હજુ જીવે છે. તને જે પણ વાંધો હોય, તકલીફ હોય એ મને કે ને, મારાથી થશે તો હું મદદ કરીશ.
અમને ખબર જ છે કે પરિવારમાં હારે રહીને તો એકતા કહેવાય, ગામમાં હારી વાતો થાય, બધી ખબર પડે તમને. પણ હવે અમારે ગઈઢિયાઓની સેવા નથી કરવી. અમારું આખું ભવિષ્ય છે ને અંધકારમાં પડ્યું છે અટાણે. કોઈ દી અમારું નથી વિચાર્યું, આવનારા બાળકનું નથી વિચાર્યું. તમને એટલું બધું સારું બનવાનો શોખ હોય ને તો તમે બનો હો, અમારે નથી બનવું.
પછી હું કામનું? એ લોકોને જરૂર અત્યારે છે. અને એક વાત તમે બે યાદ રાખજો, આ ગઢપણનો રસ્તો છે ને એ બધા માટે સરખો જ હોય છે.
એ એવા દી આવે ને એ પેલા ભગવાનને પ્રાર્થના કે અમને ઉપર બોલાવી લેજો, પણ ઈ ઘરમાં આવે અમે બે પગ નહીં.
માફ કરજે બેન, પણ હવે તું રજા લે. હા અમારાથી જે થતું હતું ને અમે કર્યું, અને તારથી થાય એટલું કરજે, બાકી રેઢા મૂકી દેજે, બીજું શું હોય ન્યા.
ભાઈ સમજતો કેમ નથી?
સમજતા તમે કેમ નથી?
નથી રહેવું અમારે એ ઘરમાં. એકની એક વાત 100 વાર કરશો. જો બેન બા, તમને તમારો ભાગ મળી જશે. આ ભાગ હાટુ ખોટા તલવલિયા મારતા હોય ને તો રહેવા દો.
અરે નથી જોતો મારે ભાગ. અને આવી રીતે રહીને તમને લાગે છે કે તમને લોકોને ભાગ મળશે? ભાઈ, માનું છું કે પપ્પા બીમાર છે, એમને દવાની જરૂર છે, પણ સાથે સાથે તારા સાથની એ જરૂર છે. તું સાથે રહીશ ને તો વહેલા સાજા થઈ જશે.
અરે
સાજા નથી કરવાના, ઉપર મોકલવાનું ટાણું થઈ ગયું છે હવે.
શરમ આવી જોઈએ તમને. સેવા ન થાય ને તો કઈ વાંધો નહીં, પણ કોઈને મારી નાખવાની વાત ન કરો.
રાત નહીં તો કાલ બધાને જવાનું જ છે. કોઈ અમાર પટ્ટો લઈને થોડું આવ્યું છે કે અહીંયા રહે?
ભૂલ થઈ ગઈ મારી કે એક ભાઈને મનાવવા આવી, હવે નહીં આવું.
સરસ, હવે ધક્કોય ન ખાતા જાઓ. ચાવી.
આ તું જોતો આમ, હું સામે જોતો આવું.
હું જ આવી ગોતું.
અરે પણ અહીંયા અંદર પડી હોય જો ને, હું આમ બહારથી ગોતી.
ગોતી હોય તો ગોતો, નકર કાંઈ નહીં, હું તો આવું.
જુઓ તમે છે ને આમ ખોટી ચિંતા ન કરો ને. સમજાય ને તારા બાપુને રાજુ.
પપ્પા, શું કામ રડો છો તમે? રડવાની કોઈ જરૂર નથી. હું છું ને તમારી પાસે. હું મારી ફરજ નિભાવીશ અને ભાઈ જરૂર પાછો વહી આવશે.
હા, એકલા હાથે તું કેટલું કરીશ મારી દીકરી? હા, એની પણ ફરજ પડે, એને પણ સાથ આપવો પડે.
માનું છું પપ્પા કે આ બધી વાત માટે હું અત્યારે એકલી છું, પણ મનથી તૈયાર છું. આ તમારી દવા છે ને એ સમયસર કરાવીશું ને તો બધું સારું થઈ જશે.
આ કેવું નહીં, દીકરો દીકરો વારસા માટે જ ખાલી એની ફરજ નિભાવે, પણ મા બાપે આખી જિંદગી એ દીકરા પાછળ ખર્ચી નાખી એનું હું?
મમ્મી, મારે આ કાંઈ નથી જોઈતું, મારે કોઈ હક નથી જોઈતું. મારે તો બસ મારા મમ્મી પપ્પા જોઈએ છે. ભાઈને જે પણ એના હકમાં આવતું હોય ને એ આપી દેજો.
અરે પણ દીકરી, આ વારસામાંથી તું બહાર રહેવા કેમ માગે છે? હવે મારું આ બધું હું તને જ આપીશ દીકરી. અને આ મારી બીમારી પણ હજી તો અડધે જ પોગી છે.
પપ્પા, મારું માનવું શું છે ખબર છે? આ ફરજની સામે છે ને સંપત્તિ બહુ નાનો એવો શબ્દ છે, બહુ નાની એવી વસ્તુ છે. અને એમાંય જે વસ્તુનો મોલ જ ન હોય મારા માટે, તો એ વસ્તુની સામે કે એ વસ્તુમાં મને કોઈ રસ નથી. આવી ધૂળ જેવી વસ્તુઓમાં છે ને નજર ન નખાય.
મારી દીકરી, આ દીકરી હોવા છતાં પણ તું આ ઘરનો આધાર છે મારી દીકરી. હવે હવે મારે એનું મોઢું નથી જોવું.
પપ્પા, કેવી વાત કરો છો? આવું કાંઈ બોલવાની જરૂર નથી. અને એમ પણ એ મારો ભાઈ છે, એને એની ભૂલ સમજાઈ જશે ને ત્યારે પાછો આવી જશે.
દીકરી, હાસુ કહું તો આ સંસ્કાર અને સંપત્તિની સાચી વારસદાર તું જ છો. હવે તો મને તારા ભાઈનો મોહ છૂટી ગયો છે એમ કહું ને તો ચાલે.
મમ્મી, આપણે શું કામ કોઈને દોષ દેવો જોઈએ? હા, જેવી રીતે જે સંપત્તિ છે એ બધા ઉપર મારો હક લાગે ને, એવી જ રીતે તમારું ધ્યાન રાખવું, તમારી સેવા કરવી ને એના ઉપર પણ મારો હક છે, મારી ફરજ છે. અને મા બાપની સેવા કરવી એ દીકરાને એકને નથી જોવાનું, દીકરી પણ સેવા કરી શકે ને. અને રહી વાત ભાભીની, તો એ આ ઘરની વહુ છે, કદાચ એને સમજતા વાર લાગશે. આ દીકરી અને વહુ બંને સાથે સમજીને ચાલે ને તો આવું કાંઈ ન થાય.
હા, સાચી વાત કરી દીકરી તે. હવે હું બહુ જલ્દી હાજો થઈ જઈશ આ વાતાવરણમાં.
બેટા, તારા બાપુ માટે ફળ લાવ્યા છે ને, એ કાપીને આપી દે.
હા, લાવ.
તમે આરામ કરો થોડી વાર.